નમસ્કાર મિત્રો, તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પાંચ પોઈન્ટ વીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો બેતાલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બાવન, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર પાંચસો વીસ તથા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ પાંચ હજાર બસો સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં આજે કોઈપણ જાતની વધઘટ જોવા મળી ન. જ્યારે આજના ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામને ભાવ નવ હજાર પાંચસો ઇઠ્યોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર છસો ચોવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ પંચાણું હજાર સાતસો એંસી તથા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સત્તાવન હજાર આઠસો સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવમાં કોઈપણ જાતનો વધારો કે ઘટાડો જોવા મળ્યો ન હતો. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ આઠ હજાર સાતસો ચુમ્મોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર એકસો બાણું, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાસી હજાર સાતસો ચાલીસ તથા સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સિત્યોતેર હજાર ચારસો સુધી રહ્યો હતો. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કોઈપણ જાતનો વધારો કે ઘટાડો જોવા મળ્યો ન હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ સાત હજાર એકસો ચોર્યાસી, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર ચારસો બોતેર, દસ ગ્રામનો ભાવ એકોતેર હજાર આઠસો ચાલીસ તથા સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અઢાર હજાર ચારસો સુધી રહ્યો હતો. તો અઢાર કેરેટ સોનાના ભાવમાં પણ કોઈપણ જાતનો વધારો કે ઘટાડો જોવા મળ્યો ન હતો. મિત્રો, ડોલર સામે રૂપિયાનું મૂલ્ય પંચ્યાસી રૂપિયા અને છેતાલીસ પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.